જેમ કે આપણે બધા લોકો જાણીએ છીએ કે દરેક વ્યક્તિનું નામ જ તેમની ઓળખાણ દર્શાવે છે. તેવામાં હિંદુ ધર્મ ગ્રંથો પ્રમાણે તો વ્યક્તિનું નામ તેનું રાશિફળ નક્કી કરે છે અને આ રાશિ તેના ભવિષ્ય સાથે જોડાયેલા ઘણા બધા રહસ્યો પરથી પડદો ઉઠાવે છે. આમ તો દરેક નામના પોતાના અલગ અલગ મતલબ હોય છે, પરંતુ આજે આ વિડીયોમાં અમે તમને એવા ત્રણ નામવાળા લોકો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને ભગવાન શિવજીના દિલની ખૂબ જ નજીક માનવામાં આવે છે અને તેમના પર મહાદેવ હંમેશા પોતાની કૃપાદ્રષ્ટિ જાળવી રાખે છે. પરંતુ તે પહેલા તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે મહાદેવને દેવોના દેવ માનવામાં આવે છે. તેવામાં કોઈના પર તેમની કૃપા થઈ જાય તો તેનું નસીબ બદલવામાં વાર નથી લાગતી. કહેવાય છે કે ભગવાન શિવજીના વરદાનનો જો રાવણે ખોટો ફાયદો ઉઠાવ્યો ના હોત તો આજે લોકો તેને મહાદેવના પરમ ભક્ત તરીકે પૂજત. મતલબ કે જો તમારું નામ પણ આજે આ નામના લિસ્ટમાં સામેલ થાય છે તો સમજી જવું કે તમારાથી વધારે ભાગ્યશાળી બીજું કોઈ નથી. તો ચાલો હવે રાહ જોયા વગર આપણે જાણી લઈએ આ નામવાળા લોકો સાથે જોડાયેલી અમુક ખાસ વાતો. આર નામવાળા લોકો, જે લોકોનું નામ આર અક્ષર પરથી શરૂ થાય છે તે ખૂબ જ મહેનતુ હોય છે. તેમને ભગવાન શિવજીનો અંશ માનવામાં આવે છે. તેના લીધે તેમની પાસે ક્રોધ સહન કરવાની વધારે ક્ષમતા હોય છે. તે પોતાની સમજદારીથી કામ લે છે અને કોઈનું ખરાબ કરવાનું ક્યારેય પણ નથી વિચારતા. તેમની ધીરજ જ તેમને તેમના લક્ષ્ય સુધી પહોંચાડે છે. આ લોકો દિલના સાચા હોય છે અને પોતાની વાતો દિલમાં દબાવીને રાખવી તેમને પસંદ હોતું નથી. આ સમયમાં મહાદેવ આ નામવાળા લોકો પર પોતાની કૃપા કરવાના છે, જેનાથી તેમના દરેક કામ પૂરા થઈ જશે અને ધનની પ્રાપ્તિ થશે. સાથે જ તેમની લાંબા સમયથી ચાલી રહેલી ચિંતા અને પરેશાનીઓ પણ દૂર થવાની છે. સી નામવાળા લોકો. સી નામવાળા લોકો સત્યના પૂજારી હોય છે. તે ક્યારેય પણ કોઈનું ખરાબ નથી વિચારતા. તેમનામાં ક્રોધને કાબૂમાં રાખવાની તાકાત હોય છે, પરંતુ જ્યારે તે પોતાના મગજ પરનો કાબુ ગુમાવી બેસે છે તો તાંડવ મચાવી દે છે. ભગવાન શિવજીને આ અક્ષરવાળા લોકો સાથે ખાસ લાગણી હોય છે, એટલા માટે તેમને મહાદેવનો અંશ માનવામાં આવે છે. તેમને અસત્યથી સખત નફરત હોય છે. તે ક્યારેય પણ ખોટું નથી બોલતા, પરંતુ જો સામેવાળા તેમની સાથે ખોટું બોલે છે કે પછી તેમને દગામાં રાખે છે તો તે સહન નથી કરી શકતા અને બધી જ હદો પાર કરી દે છે. આ લોકો ક્ષમા કરવામાં પણ આગળ હોય છે. તેમના આ સ્વભાવના કારણે જ હવે મહાદેવ તેમનું નસીબ ચમકાવવાના છે અને તેમના ખરાબ દિવસોથી તેમને મુક્તિ આપવાના છે. આ અક્ષરવાળા લોકોને જલ્દી કોઈ મોટી ખુશ ખબરી મળવાની છે. વ્યવસાયમાં લાભ થવાના યોગ છે અથવા વ્યવસાયમાં મોટો નફો થશે. પી નામવાળા લોકો, જો તમારું નામ આ અક્ષર પરથી શરૂ થાય છે તો તમારું નસીબ બદલાવાનું છે.
હકીકતમાં શિવજીની કૃપાથી હવે તમારા જૂના દુઃખ સમાપ્ત થવાના છે અને તમને નવી ખુશી મળવાની છે. સાથી સાથે રિલેશનમાં સુધારો આવશે, નોકરી અને વ્યવસાયમાં વધારો થશે, સમાજમાં પ્રતિષ્ઠા તથા માંગ સન્માનમાં વધારો થશે. જો તમે લાંબા સમયથી બીમારીથી ગ્રસ્ત છો તો હવે તમારા સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. મિત્રો, આજનો વિડિયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa gujarati story three ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.